નમસ્તે મિત્રો, DEERGH EDUCATIONAL CLASSIC ચેનલમાં આપનું ફરી એકવાર ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે આપણે ઝવેરચંદ મેઘાણીની સરસ મજાની વાર્તા જોઈશું, તો વિડીયો શરૂ કરીએ. શ્રેષ્ઠ ભિક્ષા. શ્રાવસ્તી નગરીના ઓ નર નારીઓ, જાગો છો કોઈ? આંખો ઉઘાડશો? બુદ્ધ પ્રભુને માટે હું ટહેલ નાખી રહ્યો છું, ભિક્ષા આપશો? આખી નગરી નિંદ્રામાં પડેલી છે. શ્રાવસ્તીપુરીની ગગન અડતી અટારીઓ ઉપર પરોઢિયાની ઝાંખી પ્રભા રમે છે. દેવાલયોમાં વેતાલિકોના પ્રભાતગાન હજુ નથી મંડાયા. સૂર્ય ઉગશે કે નહીં ઉગે એવા સંદેહથી કોયલ હજુ ધીરું ધીરું જ ટહુકી રહી છે. એ કોણ છે આવા વખતે? આથમી જતા તારાઓના ઝાંખા પ્રકાશમાં નગરીના માર્ગે માર્ગે અને શેરીએ શેરીએ એ કોણ ટેલી રહ્યું છે? મેઘગર્જના સમાન એ કોનું ગળું ગૂંજે છે? એ તો શ્રી બુદ્ધ પ્રભુનો શિષ્ય ભિક્ષુ અનાથપિંડદ. સૂતેલા સ્ત્રી પુરુષો એ સૂર સાંભળી સંભળાવ્યા. સંન્યાસીનો સાદ કાન માંડી સાંભળ્યો. ભિક્ષુએ ફરી પોકાર્યું, સુણો ઓ લોકસંઘ! વર્ષાની વાદળીઓ પોતાના દેહ પ્રાણ ગાળી ગાળીને જગતમાં જળ આપે છે. ત્યાગ ધર્મ એ જ સકળ ધર્મોનો સાર છે. ઓ ભવિ જીવો! કૈલાસના શિખર પરથી દૂર દૂરથી સંભળાતી ભૈરવોના મહાસંગીત સમી એ ભિક્ષુની વાણી પ્રભાતની કાગા નીંદરમાં પોઢેલા લોકોને કાને કાને ગૂંજવા લાગી. સૂતેલા સ્ત્રી પુરુષો બેઠા થયા. રાજા જાગીને વિચાર કરે છે કે વ્યર્થ છે આ રાજદોલત. ગૃહસ્થો ભાવે છે કે મિથ્યા છે આ આળ પંપાળ? ને કોમળ દિલની રમણીઓ તો દિલમાં દ્રવી જઈ અકારણ આંસુડાં પાડી રહી છે. ભોગીજનો ભાવી રહ્યા છે કે ઓહ, આ અનમન ચમન આખરે તે કેવા છે? ગઈ રાતે પહેરેલી ફૂલમાળાના પ્રભાતે છૂંદાયેલા સુકાયેલા ફૂલો જેવા જ છે ને? ઊંચી ઊંચી અટારીઓના દ્વાર ઉઘડ્યા. આંખો ચોળીને સહુ અંધારા પંથ ઉપર કૌતુકથી નિહાળી રહ્યા. સૂના રાજમાર્ગ ઉપર એક નિદ્રાહીન ભિખારી ઝોળી ફેરવતો જાગો, ભિક્ષા આપો એવા સવાલ નાખતો એકલો ચાલ્યો જાય છે. ઓહ, આ તો પ્રભુને દાન દેવાની સુભાગી ઘડી! એ ઘડી કોણ અભાગી ભૂલે?
રમણીઓએ મુઠ્ઠીઓ ભરી ભરીને રત્નો વેર્યા. કોઈએ કંઠના આભૂષણો તોડી તોડી ફેંક્યા તો કોઈએ વેણીના મોતી ચૂંટી ચૂંટી ધરી દીધા. લક્ષ્મીના વરસાદ વરસાવ્યા. વસ્ત્રાભૂષણોથી રાજમાર્ગ છવાઈ ગયો. પરંતુ ભિક્ષુનો પોકાર તો ચાલુ જ રહ્યો. ગૌતમ પ્રભુ માટે ભિક્ષા આપો. તે ચાલ્યો. આભૂષણો અને લક્ષ્મીના પૂર વચ્ચે થઈને તે ચાલ્યો. તેનું પાત્ર તો ખાલી જ હતું. ઓ અજબ ભિક્ષુ, તને શાની ભૂખ રહી છે? તારે શું જોઈએ છે? પ્રભુની શી ઈચ્છા છે? આ નગરીના ઓ નર નારીઓ, તમારો પ્રભુ મણિ મુક્તાનો ભૂખ્યો ન હોય. તમારો પ્રભુ સુંદર વસ્ત્રભૂષણ ન વાંછે. ફકીરોના પણ એ ફકીરની ભૂખ અનેરી છે અને તો તમારું સર્વશ્રેષ્ઠ દાન જોઈએ છે. ચકિત બનેલા નર નારીઓ નિશ્વાસ નાખતા નિહાળી રહ્યા. બુદ્ધ પ્રભુનો ભિક્ષુ ખાલી ઝોળી સાથે નગરનો દરવાજો વટાવી ગયો. નિર્જન અરણ્યમાં પણ જાણે વનચરોને, પશુ પક્ષીઓને, વૃક્ષોને સંભળાવતો હોય તેમ તે પોકારતો જ રહ્યો. ગૌતમ પ્રભુને માટે ભિક્ષા આપો. ધોમ મધ્યાહન તપી રહ્યો હતો તે ટાણે આ નિર્જન અરણ્યમાં કોણ બોલ્યું? કોણે ઉત્તર આપ્યો? ત્યાં જુઓ, એક કંગાલ સ્ત્રી ભોંય પર સૂતી છે. એને અંગે નથી આભૂષણ, નથી ઓઢણ. એના દેહ ઉપર એક જ વસ્ત્ર વીંટેલું છે. ક્ષીણ કંઠે એ બોલી, હે ભિક્ષુ, ઊભા રહેજો. એ દેવના પણ દેવને આ રંક નારીની આટલી ભેટ ધરજો. એમ કહેતી એ નારી પાસેના ઝાડની ઓથે ભરાઈ ગઈ અને ઝાડની પાછળ પોતાના આખા દેહને સંતાડી એણે માત્ર એક હાથ બહાર કાઢ્યો. એ હાથમાં શું હતું? તેના નગ્ન શરીરને ઢાંકનારો પેલો એકનો એક ટુકડો. ફાટેલું વસ્ત્ર એણે ભિક્ષુની ઝોળીમાં ફગાવ્યું. જય હો, જગત આખાનો જય હો. મહાભિક્ષુનું હૃદય આજે ધરવાનું. આજે ગૌતમ અવતાર સફળ થયો. જય હો ઓ જગજનની. જૂના એ ફાટેલા એ વસ્ત્રને શિર ઉપર ઉઠાવી બુદ્ધદેવના ખોળામાં ધરાવવા માટે ભિક્ષુ ચાલ્યો ગયો. Thanks for watching. Please subscribe my channel. Thank you.